જય સાંઈનાથ મિત્રો. તો જે વ્લોગ આપણે વરસાદના કારણે બંધ કરેલો હતો તે હમણાં હવે ચાલુ કરવાના છે. તાડપત્રી અમે ચડાવવા માટે આવી ગયા છે. વરસાદના કારણે અમે શેડમાં ટ્રેક્ટર લઈ આવ્યા અને ત્યાં તાડપત્રી બાંધવાની તૈયારી કરતા છે. આ અમારા રાહુલભાઈ. એવામાં શિવમ પર ફોન આવ્યો કે એક જગ્યાએ ટેમ્પો ફસાયો છે અમારા ગામમાં, તો અમે તે કાઢવા નીકળી ગયા જેસીબી લઈને. તે અમારા શિવમ, તે પેલા લોકો તાડપત્રી લઈને જતા છે બહાર બાંધવા માટે. આ બાંધે છે એ લોકો, બહાર લાવ્યા જેસીબી કાઢી એટલે. આ અમે જતા છે ટેમ્પો કાઢવા. આ અમારા ધ્રુવભાઈ, આ હેનિલભાઈ, આ તનુજભાઈ, શિવમભાઈને તમે ઓળખો જ છો. તે રહ્યો ટેમ્પો, એક ટાયર ઊંચું થઈ ગયેલું. અમે જેસીબી તો અંદર લઈ ગયા, પણ રસ્તો નાનો એટલે જેસીબી એક સાઈડ ખસી જયા કરે. તો પછી અમે હમણાં રવા દીધું. અમારા રાજુભાઈ આવે છે, હેવી ડ્રાઈવર, તે આવીને કાઢશે. આ લોકોનો મેળ નહીં પડ્યો એટલે હવે અમે ઘરે જતા છે. ઘરે આવ્યા એટલે તો આ લોકોએ તાડપત્રી બાંધી પણ દીધેલી. તો આ છે ફાઇનલ લુક. આ તમે અંદર પણ જોઈ શકો અને આ બહારથી. સાંજે વરસાદના કારણે હું ઘરે જતો રહેલો, એટલે અમારા ગ્રુપના છોકરાઓએ બાંધી પણ કાઢેલું હતું.